સંજેલી કોર્ટ ખાતે તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ સવારે દસ વાગ્યાને ત્રીસ મિનિટે નેશનલ લોક અદાલત યોજાશે. આ તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે પાંચ કલાકે આપેલ માહિતી અનુસાર દાહોદ જિલ્લાના રહેવાસીઓ તથા લાગતા વળગતા તમામ લોકોને જાહેર અ, જાણવા જોગ જાહેર કરવામાં આવ્યું છે. નામદાર રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, ન્યૂ દિલ્હીના આદેશથી નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ દાહોદ ખાતે ચેરમેન અને Principal District and Session Court જિલ્લા અદાલતના અધ્યક્ષ સ્થાને તથા તાલુકા કક્ષાએ જેમાં ચેરમેન અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટના અધ્યક્ષ સ્થાને સંજેલી કોર્ટમાં જે બાર સાત બે હજાર પચીસના રોજ શનિવારના રોજ સવારે અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોક અદાલતમાં દાહોદ જિલ્લાની તમામ કોર્ટમાં જે ચાલતા ક્રિમિનલ કમ્પાઉન્ડેબલ કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ કલમ એકસો આડત્રીસ હેઠળના કેસો, બેંક રિકવરી વળતરના કેસો, વાહન અકસ્માતના રિપોર્ટવાળા કેસો તથા દરખાસ્તો સહિત કૌટુંબિક તથા લગ્ન જીવનને લગતા કેસો, શ્રમયોગી સંબંધિત તકરારને લગતા કેસો, જમીન સંપાદન હેઠળના કેસો, વીજળી તથા લાઇટ બિલના કેસો તેમજ દીવાની કેસો જેવા કે ભાડુઆત સંબંધિત બેંક લેણા તથા સિવિલ દરખાસ્તો કોર્ટમાં પેન્ડિંગ હોય તેવા કેસો લોક અદાલતમાં મૂકી અને પક્ષકારોની સંમતિથી સમાધાન ફેસલ કરી શકાય છે. વધુમાં ઉપરોક્ત જણાવ્યું કે કેસોમાં લોક અદાલતના માધ્યમથી સમાધાન કરતા ઈચ્છતા ઉમેદવારો જે ઈચ્છતા તમામ પક્ષકારો છે, સંબંધિત કોર્ટનો સંપર્ક કરી અને તાત્કાલિક અરજી કરી, જેથી સામા પક્ષકારોને નોટિસ કરી હાજર રખાવી સમાધાનથી કેસ પૂરો કરી શકાય. લિટિગેશન્સ કેસો અથવા પેન્ડિંગ કેસો જે દાહોદ જિલ્લાના ન્યાયાલયમાં કે તાલુકા કક્ષાની અદાલતોના કાર્યક્ષેત્ર હોય ત્યાં આપે કે આપના વકીલે સંબંધિત કોર્ટમાં આપના કેસ તારીખ બાર સાત બે હજાર પચીસ શનિવારના રોજ આયોજિત રાષ્ટ્રીય કક્ષા રાષ્ટ્રીય લોક અદાલતમાં મૂક- મૂકવા સંપર્ક કરી શકો છો. લોક અદાલતમાં જે કેસોને ઝડપી નિકાલ આવે અને વળતર અરજીના કિસ્સાઓમાં અરજદારને વળતરના નાણાં ઝડપી મળી રહે, આ લોક અદાલતનો મહત્તમ લાભ લેવા માટે લોકોને અપીલ કરવામાં આવી છે. તમામ પ્રકારના સમાધાનો પાત્રો કેસો મૂકવા માટે દાહોદ જિલ્લાના દરેક અ, વકીલોને અને નાગરિકોને S D S S Prajapati, full time secretary, જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.